આજ ડેપો તંત્ર દ્વારા એકાએક લેવાયેલા નિર્ણયથી વિદ્યાર્થીઓ મુસાફરો ભડક્યા ડભોઇ બસ ડેપોથી ઉપડતી અને વડોદરા ડેપોમાં જતી એસટી બસોનો કપુરાઈ ચોકડીથી ગોલ્ડન ચોકડી ફર્ટિલાઇઝર થઈ વડોદરા બસ ડેપો જવાનો રૂટ કરાતો નોંધાવ્યો વિરોધ નિયમિતપણે સોમા તળાવ કીર્તિ સ્તંભ સિટી તરફથી જતી બસોના રૂટ બદલવામાં આવતા વડોદરાની શાળા કોલેજોમાં અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ સહિત નોકરી વ્યવસાય અર્થે જતા મુસાફરોએ ડેપો તંત્ર વિરુદ્ધ ઠાલવ્યો રોષ એક લાખથી વધુ સમય ડભોઈ બસ ડેપોમાં ચક્કાજામ કરીને મુસાફરો વિદ્યાર્થીઓએ નોંધાવ્યો વિરોધ ડભોઈથી વડોદરા બસ ડેપોમાં જતી એસટી બસો સોમા તળાવ કીર્તિ સ્તંભ વડોદરા સિટીના રાબેતા મુજબના રૂટ પર જ કાર્યરત રહે તેવી માંગ અન્ય ડેપોની એસટી બસો વડોદરામાં સિટી થઈને જતી હોય ત્યારે ડભોઈ ડેપોથી વડોદરા ડેપોમાં જતી બસો કપુરાઈ ચોકડીથી ડાયવર્ટ કરાતા કર્યો ચક્કાજામ રોષે ભરાયેલા મુસાફરો વિદ્યાર્થીઓને ડભોઈ બસ ડેપો મેનેજરે પરિપત્રના કારણે વડોદરા બસ ડેપો તરફનો રૂટ બદલ્યો હોવાનું જણાવ્યું ડે પોલીસે મધ્યસ્થી દાખવી વિદ્યાર્થીઓ મુસાફરોને સમજાવી મામલો થાળે પાડ્યો રિપોર્ટર કિંજલ ભટ્ટ કાલમ એક્સપ્રેસ ન્યૂઝ ડેપો ચક્કાજામ કરવાની સમસ્યા ખાલી એક જ નડી છે કે અહિયાં સ્ટ્રીકલી પરિપત્ર પાલન થતો નથી રાત્રી દરમિયાન પરિપત્ર આવેલો છે તેમ છતાંય દિવસ દિવસમાં બી આ લોકો પરિપત્ર પાલન કરે છે બસો રોકે છે દિવસમાં કોઈ ટ્રાફિક હોતું નથી ડેપો સિવાય બધા જ ડેપોની બસો જાય છે ડેપો ડેપો બધા બધા જેટલા છે ડેપોની બસો કરજણ છોટાઉદેપુર રૂટ ફોલો કરેલી પણ આ ડેપોની બસો બાયપાસ જ જાય છે જેના લીધે મુસાફરોને વૃદ્ધોને જે મુસાફરો સ્ટુડન્ટ છે સ્ટુડન્ટ્સ છે બધાને પ્રોબ્લેમ થાય છે અને બધા લોકો એવું નથી કે ભાડો ભાડો તો ચૂકવે છે ને અમુક તો બચારો પાસ બી કરાયેલા છે એડવાન્સ પેમેન્ટ આપીને આવી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તો પછી એનું નિરાકરણ શું એના માટે આજે અમે આ વસ્તુ કરેલી છે ને આ વસ્તુ અમને

એના માટે આ ચક્કાજામ કર્યું છે અને કાયમ માટે અમારી ફરિયાદ જે છે એ લોકો ફરિયાદ સાંભળતા નથી કે રેગ્યુલર બસો એવા એમ મૂકતા નથી જે મન ફાવે એમ બસ આવતો વખતે જશે બસ આવતો વખતે જશે એનો કોઈ ટાઈમ નક્કી નથી એક બે બસો તો એ લોકોએ કેન્સલ જ કરી નાખી છે એના માટેની રજૂઆત કરવા કોઈ તૈયાર રજૂઆત કરીએ છીએ પણ કોઈ એનો અમલ કરવા તૈયાર થતું નથી તો તમારી શું માંગ છે અમારી માંગ એ છે કે અમને ટાઈમ પહેલાં જે ટાઈમે બસો જતી હતી પંદર પંદર મિનિટે બવડાની

કપોરે ચોકડી આધવા રોડ વાઘવડિયા રોડ ગોલ્ડન ચોકડી ફર્ટિલાઇઝર થઈ તો વડોદરા ડેપોનું સંચાલન કરવાનું હતું એ નિયમ અનુસાર બસ સીધી નહીં જવાની બાબતમાં મુસાફરો દ્વારા ઉશ્કેરણી કરી અને ચક્કાજામ કરવામાં આવ્યો હતો જેની અંદર સવારે નવ કલાકથી સાડા દસ કલાક સુધી ટ્રાફિક એ લોકોએ રોકી રાખ્યો હતો અમારા દ્વારા પોલીસ સ્ટેશનમાં જાણ કરી પોલીસ બોલાવી બાદ આ પ્રશ્નનું નિરાકરણ આવી ગયું છે